નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ અને સમૂહ પ્રત્યાયન વિભાગ દ્વારા B A journalism and mass communication sem છ, એમ એ માસ કમ્યુનિકેશન સેમ ચાર અને P G diploma in journalism sem બે ના વિદ્યાર્થીઓના આજ રોજ વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. જેમાં મુખ્ય મહેમાનપદે વિભાગના કો-ઓર્ડીનેટર ડોક્ટર ભરતભાઈ ઠાકોર અને શિક્ષણ વિભાગના વડા તથા એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બર ડોક્ટર રાજેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર ભરતભાઈ ઠાકોરે તેમના વિષયને અનુરૂપ પ્રારંભિક પ્રવચન ડોક્ટર રાજેન્દ્ર પટેલને અને પત્રકારત્વ વિભાગના શૈક્ષણિક અને તથા બિન શૈક્ષણિક સ્ટાફને તથા વિદ્યાર્થી મિત્રોને શાબ્દિક આવકાર આપ્યો હતો. તેમણે વિદ્યાર્થીઓને શીખ આપતા જણાવ્યું હતું કે અન્ય વિષયના વિદ્યાર્થીઓ કરતા પત્રકારત્વના વિદ્યાર્થીઓ જુદા પડે છે, કેમકે તેમણે શિક્ષણ ગ્રહણ કર્યા પછી સમગ્ર સમાજને સમૂહ માધ્યમો થકી માહિતી દ્વારા શિક્ષણ કરવાનો હોય છે. તેઓ કેવળ એક વિષય પર સમાજને માહિતી અને જ્ઞાન ન આપી રચતા જીવનના તમામ માર્ગોનું શિક્ષણ માહિતીના રૂપમાં આપતો હોય છે. તેમણે હંમેશા પત્રકારત્વ બેધારી તલવાર છે તેને યાદ રાખી સમાજમાં હકારાત્મક, સર્જનાત્મક, ભાઈચારો, બંધુત્વ, રાષ્ટ્રત્વ, શોષિતો, વંચિતો, ગ્રામીણો, પીડિતો જેવી બાબતોને નજર સમક્ષ રાખી પત્રકારત્વ ખેડવાની વિદ્યાર્થીઓને સલાહ આપી હતી. તેમણે વર્તમાનમાં સોશિયલ મીડિયાના કારણે જે ફેક ન્યૂઝનું ચલણ વધ્યું છે તેને કેમ કરી ઓછું કરી શકાય તેના ઉપાયો વિશે પણ ધ્યાન દોર્યું હતું અને તે તરફ પ્રયત્ન કરવા વિદ્યાર્થીઓને સૂચના આપી હતી. તેમણે વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને પત્રકારત્વ કેવી રીતે ખેડી શકાય તે વિશે પણ વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારબાદ ડોક્ટર રાજેન્દ્ર પટેલે વિદ્યાર્થીઓને પત્રકારત્વ દ્વારા કેવા હકારાત્મક કાર્ય થઈ શકે, શિક્ષણમાં પત્રકારત્વનો ઉપયોગ કેવી રીતે થઈ શકે, વર્તમાન સમય અતિ સંકુલ સમય હોય સમાજને તેમાં કેમ કરી પોતાનું જીવન સરળતાથી જીવી શકાય તે માટે પારદર્શક બનવું સૂચવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને બે સત્રમાં વહેંચવામાં આવ્યો હતો. પ્રથમ સત્રમાં વિદાય સમારોહનું આયોજન કરાયું હતું, જ્યારે બીજા સત્રમાં જુદી જુદી રમતોનું આયોજન વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું હતું. અંતે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, પરેશ પુરોહિતની સાથે.
એ સતત તમને જોડી રાખવા માટે જે સેતુ બને છે, એ સૌના પ્રયાસોથી તમે બધા પરીક્ષામાંથી મુક્ત થયા પછી પણ અહીંયા ઝડપથી આવી શક્યા છો. આ વિભાગ શરૂ થયો પછી આ જે કોર્સ થયો બીએ જર્નાલિઝમ, એની આ પહેલી બેચ સેમ સિક્સ પૂર્ણ કરી અને એ બહાર નીકળી રહી છે, એટલે આ એક ઐતિહાસિક ક્ષણ છે. અને આ ઐતિહાસિક ક્ષણ ના સાક્ષી અમે પણ બની રહ્યા છીએ. ભગવાનની કૃપાથી એ નિમિત્ત કદાચ મને મળેલું છે. અને એમાં રાજેન્દ્ર, જેમાં ઇન્દ્ર છે, રાજનો જે ઇન્દ્ર જેના નામમાં છે એ રાજેન્દ્ર, જે સભાગૃહ છે એ સભાગૃહ પણ રાજચંદ્ર સભાગૃહ છે. એટલે રાજ શબ્દ આપણા જીવન સાથે જોડાય તો જીવનમાં લગભગ ઉન્નતિ, તરક્કી એ બહુ ઝડપથી થતી હોય છે, કારણ કે રાજ માટે જ લોકો આખી જિંદગી આગા પાછા આગા પાછા થયા કરતા હોય છે. અને એ આ એક સુયોગમાં તમારા જીવનમાં પણ રાજપથ બને, રાજયોગ આવે એના માટેના શુભેચ્છા સમારંભમાં આપણને રાજેન્દ્ર સર પ્રાપ્ત થયા છે. યુનિવર્સિટીના માન્ય કુલપતિ શ્રી ચાવડા સાહેબ અને ગઢવી સાહેબે પણ શુભેચ્છાઓ આપી છે અને એમના પ્રતિનિધિ રૂપ જ કહી શકાય, કારણ કે એ આપણા સત્તામંડળના સદસ્ય છે. એટલે આવા સુયોગમાં તમારી પ્રેરક ઉપસ્થિતિ અને તમારા જીવનમાં કશુંક નવું કરવા માટે તમે જઈ રહ્યા છો એ ક્ષણે રાજેન્દ્રભાઈનું સ્વાગત કરીએ છીએ વિભાગ વતી અને આપ સૌનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. બાકી વાત છે એ જ્યારે મારો ટર્ન આવશે.
Thank you so much. Come up on the stage and share a few words to bless our seniors. Uh, now I request Doctor Rajendra sir to please come up on the stage. Thank you so much, sir.
Bharatbhai Thakor, કોર્સના અધ્યાપકગણ, વિદ્યાર્થીગણ.